કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મજામાં ને મજામાં છે? તો કારણ કે આપણા વીડિયો જતા એ બધા મજામાં હોય. તો અત્યારે વાગી ગયા છે 2 અને મેં બ્લોગ કર્યો છે ચાલુ 2 વાગે. તો આપણે જવાનું છે બાર ગામ, બાર એટલે કે કળસર બાજુ જવાનું છે. તો મારી સાથે બન્યા રહો બ્લોગની અંદર. સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળું હું તમને કળસર જાઉં તેવા. અત્યારે તો ધૂળેટી હતી આજે, તો ધૂળેટી બુરેટી રમી કાઢવીને પછી બ્લોગ ચાલુ કર્યો, કારણ કે બ્લોગ તેવા ચાલુ કર્યો. ધૂળેટી રમતા હતા તો કાંઈ એવું કાંઈ હૈયે ન રહ્યું, તો પછી કાંઈ બ્લોગની કાંઈ એન્ટ્રી બેન્ટ્રી કાંઈ આવી નહીં ને સીધો બ્લોગ ચાલુ કર્યો 2 વાગે. 2 વાગે મારે તડકો તો છે પણ તોય જવું પડશે કળસર. તો હું તમને મળું કળસર જાઉં તેવા. તો સાઉન્ડ બધા કન્ટિન્યુ મારા બ્લોગની અંદર બને. સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, થોડો ઘણો સપોર્ટ કરો. તો ફરીથી મળો હાલો તમને થોડી વારમાં. ફાઇનલી મિત્રો, આપણે કળસર બાજુ નીકળી ગયા છીએ. તો મારા વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો, મારા બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. તો મજા આવે તો મારા ઓલા સપોર્ટ થોડો કરજો. તો હું નીકળી ગયો કળસર બાજુ, તો ચાલો કન્ટિન્યુ. આવો કાંઈક મારા ગામનો રસ્તો છે. રસ્તો પૂરો થાય એ એટલે થોડોક રસ્તો ખરાબ આવશે અમારા ગામમાં ગળતા. થોડોક રસ્તો ખરાબ આવતા થોડોક રસ્તો સારો આવી જાય છે, એટલે ત્યાં બદલ અમે નીકળી ગયા છીએ. હું એકલો જ છું, બીજું કંઈ નથી મારી સાથે. એકલો પણ નીકળી ગયો છું, મારી સાથે કોઈ પણ નથી. અને જવું છે કળસાર. કળસાર જઈને તમને મળાવું, કોની સાથે મળવું અને કોની સાથે કેમ મુલાકાત થાય છે. હાલો તો જઈ, કન્ટિન્યુ મારા બ્લોગ રહેજો. તો હું નીકળી ગયો છું કળસાર બાજુ. તમને આગળ પણ કીધું હતું અને અત્યારે પણ કહી દઉં છું. તો હું કળસારની બાજુ નીકળી ગયો છું. અત્યારે ગાડીઓ લોડિંગમાં અનલોડિંગમાં આવી ગયો છે. તો ચાલો નીકળીએ કળસાર બાજુ. અત્યારે તડકો પણ બહુ છે અને હું જાઉં છું કળસાર. જેમ થાય એમ કળસાર તો જવું પડે એમ જ હતું, તો જાય છે કળસાર. અને તડકો તો રહેવાતો નહીં એવો તડકો છે, પણ કરવું હું, જવું પડે જવું પડે. ને અત્યારે કાંઈ ધૂળેટી રમ્યા આવે, જો ના જાય ને ભાઈબંધો દોસ્તારો મળી જાય ને જો ના બગડે નહીં તો સારું. બાકી નગર જાય તો છે ભાઈબંધો દોસ્તારોને ના તો પડી છે ફોન કરી કે બગાડતા નહીં એમ, પણ હવે ના જાય ભાઈ ખબર પડે ભાઈબંધો દોસ્તારો બગાડે છે કે નથી બગાડતા એમ. તો હું નીકળી ગયો છું કળસાર બાજુ.
ને આમ કાંઈક આમ માહોલ કાંઈક આમ અલગ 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 પ્રકારનો લાગે છે, કારણ કે કળસર હું હમણાં 15-16 દિવસથી નથી ગયેલો, નકર મારે કળસરના ધક્કા ચાલુ જ હોય, કારણ કે એ તમને ખબર પણ હશે. હું તમને કહીશ કળસરના ધક્કા કેમ છે, પણ એ હું હમણાં નહીં કહી શકું, કારણ કે કળસરના ધક્કા એ બદલ છે અને થોડુંક મારું ના છે એ હું તમને કહીશ. પણ મારે જે 500 સબસ્ક્રાઈબ થઈ જાય ને અને ચેનલની અંદર ચેનલ મારી મોનિટાઈઝ થઈ જાય ને, એટલે હું તમને કહીશ અને એક ફેસ્ટિવલ કરી દઈશ તમારી બદલ. અને પછી હું તમને કહેવાનો છું કે કેમ મારા કળસરના ધક્કા રહે છે. તો હું તો નીકળી ગયો છું, ખેતરો પણ ખાલી થઈ ગયા, તડકો ને હવે બધું ભેગું થાય છે ને ખેતરો પણ ખાલી થઈ ગયા છે. કન્ટેન્ટ આપવાનો કોઈ ઇલેક્ટ નથી, કારણ કે હું તમારી માટે લાવી રહ્યો છું બ્લોગ લઈને. બ્લોગ મારો આવશે થોડોક લેટ, પણ આવશે બ્લોગની અંદર મજા. મારો બ્લોગ આવશે હંમેશા માટે સારો જ હશે, પણ બ્લોગ અત્યારે મારો લેટ આવી જશે. ને બ્લોગ અંદર લેટ આવવાનું કારણ થોડુંક હશે અને હું બ્લોગની અંદર આવીશ. હું તમારી બદલ ગમે એમ કરીને બ્લોગ ગમે ને લાવી દઈશ, પણ બ્લોગ આવશે મારો થોડોક લેટ, કારણ કે હું કામ ધંધાવાળો છું ને મારી ઘરે થોડુંક પરિસ્થિતિ ને બધી ખરાબ છે ને બ્લોગ તો તમારે બધે લાવવો તો પડે છે. નકર તમે એમ કહો કે હાર્દિકભાઈ બ્લોગ નથી લાવી દેતા, બ્લોગ નથી લાવી દેતા, પણ હું તમારે કહું તો છું કે બ્લોગ હું તમને લાવી દઈશ. મારો બ્લોગ આવશે 15 દી, 10 દી, 5 દી, ટાઈમ બને એટલે તમારી માટે બ્લોગ હું બનાવી જ નાખી. થોડો ઘણો તમે સપોર્ટ કરો, થોડો ઘણો તમે આમ લાઈક કરો, શેર કરો બધા મિત્રોને, અને થોડા ઘણા સબસ્ક્રાઈબ કરી દો તો મને પણ સારું લાગે, મને પણ ઈચ્છા થાય કે આ બધાને 10-15 દી બ્લોગ આપવો, એની કરતાં હું એક દી રોજના બ્લોગ ચાલુ કરી દઉં એમ. મને બ્લોગ ચાલુ કરવાનો કંઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં, ઇન્ટરેસ્ટ મને ફૂલે ફૂલ છે, પણ તમે કાંઈ સપોર્ટ કરતા નથી. મારા સપોર્ટ તો થોડુંક તમારો જોવે કે નહીં? તમે થોડીક કોમેન્ટો કરો, આવો બ્લોગ લાવી દો, આવો બ્લોગ બનાવી દો, આવો બ્લોગ બનાવી દો, પણ તમે કોઈ મને કોમેન્ટ જ નથી કરતા હતા કે હાર્દિકભાઈ આવો બ્લોગ લાવી દો, આવો બ્લોગ લાવી દો એમ. મારા બ્લોગ તમારા માટે લાવવાના જ છે. સિમ્પલ ને સાદા બ્લોગ હશે જ નહીં મારી પાસે. તમે એમ કહો ચેનલ હજી મારી મોનિટાઈઝ નથી થઈ, જો મોનિટાઈઝ થાય તો હું કાંઈક કરાવી દઉં એમ. પણ જે છે એ બધું તમારી માથે છે, મારી માથે તો કાંઈ છે નહીં. તમે કંઈક કરી દો તો મને થાય કે નહીં કે મારા મિત્રો, મારી ફેમિલી, આમ તો તમે કેવો મારી ફેમિલી જ છે અને ફેમિલી તો ફેમિલી જ કહેવાય ને. એટલા માટે હું તમને કહું છું, થોડો ઘણો સપોર્ટ કરો અને થોડી ઘણી કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ સારી સારી કરવાની હોય, ખરાબ કોમેન્ટ ન કરવાની હોય. ખરાબ કોમેન્ટ કરો તો એ હું ઇગ્નોર કરી નાખું, કારણ કે કહેવાવાળા કીધા કરે કે આ ભાઈ આવો છે ને તેવો છે ને ફલાણો છે ને ઢીગણો છે, એ બદલ આપણને ખોટું ન લાગે. પણ બ્લોગ આપણી માટે હશે હંમેશા માટે સારો. તો હાલો, તો હું મળું તમને થોડીક વારમાં. આવો છે કંઈક કળસરનો નજારો. અત્યારે ખેતરો ખાલી થાય છે અને આ બધું ડુંગળી છે, ખેતરો બધા ખાલી થાય છે.
ફાઇનલી મિત્રો, આપણે જ્યાં જવાનું હતું, જે લોકેશન ઉપર જવાનું હતું, એ લોકેશન ઉપર આપણે પહોંચી ગયા છીએ અને કળસર પણ પહોંચી ગયા છીએ. તો હવે એક ભાઈબંધ આવવાનો છે અમારી સાથે, એ ભાઈબંધને કોલ કરીને બોલાવી લઈએ, કારણ કે એ ભાઈબંધને મને લોકેશન આપ્યું હતું, એ લોકેશન ઉપર હું પહોંચી ગયો છું. તો એ ભાઈબંધને ફોન કરીને બોલાવી લઉં અને પછી અમારે જવાનું છે મારે મારા કાકાની ઘરે. પણ ત્યાં હું બ્લોગ શૂટ નહીં કરી શકું, કારણ કે એ હું તમને બ્લોગ હું મારો શૂટ કરીને દેખાડીશ, પણ હમણાં નહીં દેખાડું, કારણ કે બ્લોગ આવશે એ એવડું એ શું ને સીને આવશે, પણ હમણાં નહીં આવે. તો મારો બ્લોગ હમણાં થોડીક વારમાં બતાવું. અને ભાઈબંધ પણ આવી ગયેલો છે, એક ભાઈબંધ આવી ગયેલો છે અને એક આવે છે. તો હાલો, હું તમને મળું એની પાસે જઈને. તો ફાઇનલી કરસાળથી નીકળી ગયો છું ઘર બાજુ, રાણીવાડા બાજુ. અને મારું કામકાજ હતું એ કરસાળનું પૂરું કરીને હું નીકળી ગયો છું રાણીવાડા બાજુ ને જવાનું છે રાણીવાડા. અને એના બદલ સોરી, કારણ કે તમને બ્લોગમાં હું લઈ ન એક ક્લિપ, કારણ કે એ બ્લોગ હું લઈ એનો બ્લોગ આખો બનાવીશું, પણ આમાં લેવાનો બધો પ્રશ્ન એ હતો કે મારે હમણાં લેવા એમ નથી, કારણ કે હું લઈ તમને દેખાડી બધી વસ્તુ, પણ હમણાં હું નહીં દેખાડું, કારણ કે મારો થોડી કામ ભલે કહેવાય કે નહીં, કેપેસિટી તો નથી, કારણ કે એ બધી વસ્તુ નેગેટિવ નથી. હું તમને દેખાડી એનો આખો બ્લોગ બનાવી, મારું થોડુંક ના સગા સંબંધી છે એ બધા બધું બતાવી. તો ફરીથી મળું મારા બ્લોગની અંદર, ત્યાં સુધી. તો ફાઇનલી મિત્રો, રાણીવાડાની અંદર એન્ટ્રી થવાની થોડીક વાર છે. હું તમને મળવાનો છું રાણીવાડા તરફ. તો કન્ટિન્યુ મારા બ્લોગની અંદર બન્યા રહેજો. બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબની અંદર મારી ચેનલ છે એની અંદર સબસ્ક્રાઈબ કરતા આવજો. તો હું ફરી તો ફાઇનલી મિત્રો, બધું કામ પતાવીને હું ઘરે આવી ગયો છું. કળસારથી અને થોડું ઘણું કામ હતું એ પતાવી અને હું ઘરે આવી ગયો છું. તો આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. તો કેમ લાગે, મજા આવી ને? મજા જ આવશે. તો નવા હોય તો વિડીયોની અંદર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ફરીથી મળું તમને નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાએ પોતપોતાનું ધ્યાન રાખો અને કોમેન્ટમાં વિડીયો કેવો છે, સારો બન્યો કે નથી બન્યો એ બદલ કોમેન્ટમાં થોડું ઘણું જણાવજો. તો હું તમને મળું બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.